હલો હરીબા, હવે અહીંયા નહીં બે આવું, એક કામ કરો. અરે એ ખેતરમાં જવાનું કીધી ધલાજી ના ઓય, અહીંયા મને લાગે મંગુભાઈ અહીંયા આવે છે. અમે જશ ને તમે તાર ચેડે કાંઈ કા આવો. ના, અમે નહીં બેસતા, અમે ચેડે હેડતા થાય એટલે ઘણા.
અલ્યા તું જલ્દી આય કે ભાઈ, એ બધું લોબુ લોબુ લપસેર કર્યા વાળો, જલ્દી આય જલાજી ક્ષેત્રમ. મેલ ફોન.
હડજો કાકા. કાકા, ઓય નાકામાં જ બેઠા છે.
હા, તો શું કરશે હવે? કોઈ આપણા રીતના હંતે રહેવાનું બસ.
હા, તે રહેવા નહીં.
હા
હવે આપણે વધારે ફાયદો થઈ ગયો, કારણ કે હવે જે ગમે તે મોણા આવશે ને એનો ઘડિયાળ વાળો જ હશે.
હા, એ વાત સાચી. તો આપણે આટલા બેહવાનું છે.
ઓવે ઓવે બેહો કાકા. પેલો હરિયો આવ્યો, સાવા કરશે હમણાં.
ઓમ હેડ કમ્પ્લીટ. આપણે આ થોડી જ વાર છે હવે ઘડિયાળ ફાઈન જવા, સમજી લે વાતને.
અહીં બેઠા તો ઓય, હવે ખાલી ઓમણા કોમણા ઓર રાખો, જે મોણા આવે ને એના જોડે ફાઇનલ ઘડિયાળ હશે, બરોબર?
બસ.
એ મફુજી, તમે વાયકણ આપણે આયા ને તારના વાયથી વાયથી પચાસ ઓટા મારી રહ્યા, આમ શાંતિથી બે હો કળ કરીને.
ઓટા મારે શાંતિ નહીં. અલ્યા જલાજી ફોન કરજો, કે બાજુ આવે છે?
સલાજી ફોન કરજો, ફોન કરજો, એને શાંતિ થાય હેડજો.
ફોન કર્યો છે એક દોનનો,
ફેરથી કરો.
પણ હવે એને કોમેથી ઘેર જવાનું અને ઘેરથી ઘડિયાળ લઈને બાઇક લઈને આવવાનું છે. એને પાસે જો હેલિકોપ્ટર છે તે તરત લઈને હોય આવતા રહી.
હેલિકોપ્ટર હેલિકોપ્ટર હેલિકોપ્ટર, એ તમે હેલિકોપ્ટર લઈને આલવા ગયા હતા?
બરોબર,
દોઢું કેમ બોલો છો?
એ બાઇક લઈને લેવા આવ્યા હતા.
આ જોડે જોડે બીજા.
હવે એ તો વગર મારે મરી ગયા છે, એને શું મારવા
એ મફુજી, આપણે એક વાતનો ફાયદો થઈ ગયો કે પેલા આપણો ભત્રીજો મોદો થઈ ગયો ને તે સારું કર્યું આમ, નકે હીરા મારા બેટા હોય ના સપોર્ટ.
આવું? એ હવે કાકો ભત્રીજો રહ્યા નહીં, એનો વિશ્વાસ તોય નહીં કરવો.
હમ
એરા દવાખાના પડ્યા હોય બાટલા સડાયેલા હોય તો એનો વિશ્વાસ ના કરાય. અરે ભૂંગળીઓ વસોડી ના આવી રહ્યા વાત.
એ વાત સાચી હો મફુજી, એ વાત રાઈટ છે. એટલે હું કહું તઈ બધા હમણાં હમણાં એટલે વાંચો કે યાર, કોમ છે તમારું? હા, મર્યા ને મર્યા આપણા માણસો તો શીખેર
આ મોણાની ગણતરીમાં છે લોબડી જેવું મગજ ચોથી આવ્યું
મફુજી, હું ફોન કરી ના પાડી દે હો હમણાં હાલત.
તો તો હમણાં બૈડા રાતા સોળ કઈ નાખશે.
ના તો ઓ તારી
તો પતા આખો દાડો હું સણકાય સણકાય કરો તાણ.
સણકોથી સમાધાન થાય છે ને એટલું સારું છે.
ઓય
હરિયાનો રિયલ પ્રોગ્રામ જોયો તો જોયો તો કે નતો જોયો?
લાઈવ પ્રોગ્રામ
આ લાઈવ પ્રોગ્રામ કરવામાં આવશે અને હલાર ખચ્ચર ગધાડું લાવવામાં આવશે.
વાપરો. હવે હવે મફુજી મારી વાત વાપરો. હવે આપણે વાતો જાજી કરવી નહીં, બરોબર? પેલા આવે એટલે ઘડિયાળ હાથવાની, આપણે પાંચ જણ છે ખાસ કરીને.
અને મને આલી દેજો એટલે શું હું ઘડિયાળ મેળી દઉં.
ખૂબ કાકા બંધ થોકી, ઓય શાંતિ રાખો કે નહીં ખબર પડતી હું હું વાત કરું છું? આમ શાંતિ રાખો, આપણે મારી વાત.
કે ઘડિયાળ એને આલવા આવે એટલે આપણે શી રીતની સેફટી રાખવી એની વાત કરું છું.
ઓભળો ઓભળો મારી વાત. હવે વાયન તો નહીં સંભળાવું.
ના ના, આપણે પોતાને સંભળાઈ ગયો તમે.
તોય મને વિશ્વાસ નહીં આવતો. હું તમને કોલમાં કહી દઉં.
તો તો હવે અમે મગાવો જ શું કરવા,
મફોજી
જલાજી
તો તો ભાઈ અમને કાઢી મેલો.
વિશ્વાસ ના આવતો હતો.
કોઈ અમે હે જ.
મારે નહીં રહ્યો વિશ્વાસ જ
હાલ તો જાઓ,
હાર હારું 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 ભારો
નહીં આવતો.
શાંતિ રાખો.
હાર હાર ઓભળો ઓભળો મારી વાત.
કહેજો તમારે તમારે
ઘડિયાળ આપણા હાથમાં આવી જાય ને,
ઉભા રહો, ઉભા રહો, શાંતિ. બોલો બોલો.
ઘડિયાળ આપણા હાથમાં આવી જાય ને.
હા, ઓકે.
કોનમાં કહી દીધું. કાકા, આ પેલા જલોજી ચિટ્ટુ તો બોલી રહ્યા દોઢું કે હેલિકોપ્ટર નહીં લે ઓય અમારા હવાલા કરજો.
આ
હમણાં રોડ ઉપર ભૂખેડા હમણાં હેલિકોપ્ટર તો હમણાં ફૂમતાડજી બેન કરો હમણાં ઓય કણ હમણાં.
એ ડોહો બહાર આવતો હતો ને અબ્બા દેવાનો તો ભૂખેડી ભૂખેડી મારો તને હાલ હમણાં.
અલ્યા હોય ને વાડમાં ઉપાડી નાખી દે, બીજું શું?
કાકા, હું એને તો હવે આપણે ગૂંચવણમાં નાખી દીધા. હવે
અલ્યા પેલા સમજુ લે, અલ્યા લોહી પીજો છે.
એ હું નહીં કહેતો, પણ પેલા મફુજીએ શું વાત કરી બધાને,
તો એને તો કહું છું તાન કોનમાં ફૂંચી મેલ્યું બધું જે હતું.
અને એ પાછું એમ કીધું છે ઘડિયાળની સેફટી માટે.
લ્યા તારી.
હવે હવે કાકા વાત ના તો હવે મારી વાત સાંભળો.
હા
જેવું બાઇક નો અવાજ સંભળાય ને જેવો પેલો આવે ને એની ઘડી આપણો વાંચી દો.
હા બરોબર છે,
અને ઘડિયાળ હાલતે હાલતે તો ઝૂંટ મારી ના રફુ ચક્કર ઈ જ રસ્તો છે. હવે આઈડિયા તો આપણો વાપરી નહીં.
તાણ
વાત સાચી, હવે એનું જ કરવું પડશે.
બરોબર છે.
હરીજી હવે થો કાઠા
હા અલ્યા ચાર જણા તો એકલો ધીબીડી નાખ્યો, ચિંતા કરો હો.
તાણ
હરીભા ખરેખર મરી તો મરી, તમારે તો જીવવાનો કોઈ અધિકાર નહીં.
તાણી
તમાર કરતા તો આ ફૂમતાડજી ને ઝલોજી હારા. તમે દો ખાલી એને આમ હાવ ગરીબ ગરીબ લાગે છે ને એના મગજ કેટલા વાપર્યા છે.
આ કાલ અત્યારના માણસો કેટલા મગજ વાપરે છે.
લ્યા વાને મને કાળ ઉપાડવા બદલે મજબૂર કરી નાખ્યો.
અરે રે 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 રે
હવે બંધ તો પેલા વાપરશી.
વાત તો હાજી હતી મારશી દલાજીની હો. આ કાકો ભત્રીજો નરિયો કમ્પ્લેટ ઘડિયાળની ચેડે જ પડ્યા તાર્યા.
વાત સાચી હો. આવું જલેજીએ કીધું તું એ તો બરોબર છે, પણ તમે માણસો ના ઓળખી છે.
હોવે દલાજી કીધું તું મને. ચમ
તો કાકો ભત્રીજો અમે બે દાણા ને હરીભા આ અમે ત્રણ જણા ઉવે
ના હોય
ચમ ના હોય? હોય આ નમી છો.
બધુંય હોય. હરીભા, આ ઘડિયાળનું આખું ષડયંત્ર રચ્યું ને ઓયને જોડે રહીને રચાયું છે. અને એ ભરભારા ગોમના
પેલી તો મેન વાત એ જ કે ભરભારા ગોમના ને અમારા ગોમની વાતમાં ચો દખલ અંદાજી કરવાની હતી.
હા, તારે ચો આટલા સુધી પગ લોબો કરવાનો હતો?
ઈ પેલી કોરે મોરે બોર્ડર બનાવી ગયા ને એ અમારા બદલે જ બોર્ડર બનાવી ગયા છે.
એ ભત્રીજા, એ બધું જવા દે હાલ નહીં, ઘડિયાળ જાય છે એનું કોક કરો કી.
એટલે કાકા આ ટાલરો લઈ ગયો તાણી ઘડિયાળ થઈ કી.
એટલે આટલા હાલ તો ઓનો તો ઓનો તો એ તારે તો એ બધું કરવાનું આવતું હતું.
એક એક
હરીજી દઈ ગયો એકાદી અને ફટાફટ મેટર પટાવન કરો, વાતે ઉકા વળો છો તાણે.
ટાલરા માથામાં બે બાજા ની નહીં રાખું તારે.
પણ એમાં છે શું પણ લે, એમાં શું છે?
કેમ છે એટલે?
શું છે એટલે શું છે?
ઓહો હો હો, એટલે આ ઓને પોલરા ને હમણાં હવા
શાંતિ રાખો.
તમારે
ગાજી નાખ.
ઉભા રહો, ઉભા રહો.
તાકાત તો લઈ આવો ઘડિયાળ લઈને તો.
વાભળે ભાઈ, એ કરે નકા હમણાં એકી
હું ગુનો કર્યો મેં? હું ગુનો કર્યો મેં?
અમાર અમાર ગામમાં આવીને ઘડિયાળ લઈ ગયો બારે બાર ને ઉપરથી દાદાગીરી કરી પાછો.
થાપે હમણાં તાણે.
હા છે, પણ તમારે તાકાત લઈ આવો ઘડિયાળ તો.
વાપડ મારી વાત, ઘડિયાળ તો અમાર લઈ રહ્યા તાકાત છે હજુ, પણ ભૂલે ચૂકે તો હવે ઘડિયાળની મેટરમાં અમાર ગામમાં પગ મેલ્યો નહીં તો હાજો નહીં રહી.
અરે ઓવે
આજ તો દવા દે છે
હા એ તો હા એ તો બરોબર છે. હું તમારા ગામમાં તો પગ નહીં મેલું, પણ તમે ભૂલે ચૂકે તો મારા ગામમાં પગ મેલ્યો ને તો તમારો પગ નહીં રહે.
અલા ઝાટકાવાથી ટાળરા નકે હમણાં.
અને એક વાત યાદ રાખજો, એક વાત યાદ રાખજો, તમે જે થાપ છોડી છે ને એનો બદલો તો હું લીધા વગર નહીં રહું.
કાકા. એ ભાઈ ઓમ તા કાકા ઉભા રહો એક મિનિટ, રવા દો. તું આ ગામમાં આવ્યો છે ને હવે તને અમે ઝાઝો મારા નહીં તો એ કેવું લાગે કે ગામમાં
હા હા કશો વાંધો નહીં, આવજો
અલ્યા તાર
સારું થા. હવે એડવાજી બોલ્યા વગર.
આવજો આવજો.
ઓમતા દે તાર જેવન ચક્કાને વાઢી નાખ્યા.
હા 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 હા.
હેડ
લે કાકા, એ ગામમાં તો હોય જવાના, તું આરો ટાલરો બારે બાર ચો હેડ્યો?
હા, એટલે આ પેલા ચીડે ચીડે નહીં હેડ્યો વળી.
અલ્યા પેલો જલોજી આગળ તો નહીં ફેરથી.
તું હેડ હેડ
ઓ આપણો મારી વાત ચીડે ચીડે ના થાય. હવે એ ગમે એ જાતો હશે એની વાતમાં ના પડો તમે.
તાણે.
પણ હું કહું છું કે ઘડિયાળ હવે જતી રહી મફુજી જોડે, બરોબર? અને મારા છે અરે બોર્ડર બનાવીને લઈ જાય એટલે રહસ્ય વળી કોક બીજું હોય. પણ મફુજીના હાથમાંથી તો ઘડિયાળ હવે
ભાઈ આ આ બધી વાતો પાકા પાયા થઈ ગઈ એવી લાગી મને.
મારી વાત આપણો હવે બે દાડા આપણે ગોમ બાણન ચો નજરે પડશો ને.
હા,
બે દાડા હું કહું ને હરીબા ચોય નજરે પડશો ને.
તો ભાઈમાં હતે જા,
અરે બે દાડા પછી આપણે વિચારીએ કે ઘડિયાળ મફુજી ઘેરથી કઈ રીતે કાઢવી અહીંયા જોડેથી.
એટલે બે દાડા ઘેર તો રહેવાનું ને એમ.
બે દાડા હજુ આપણને ખબર નહીં કે અહીંયા ઘેર રાખી છે કે ઘડિયાળનું શું કરે છે એ તો જાણવું પડે કે.
પેલા હવામાન જોણો પછી બધું થાય ભલા આદમી. લો હાડો, એ તો આપણે ચોક આપણો રસ્તો ગોતી કાઢશે. હેડજો ભાઈ, હેડો આવો અહીંથી હેડવાન કરો ભત્રીજા.
આપણે ઓમ હેડો ક્ષેત્રમાં હેડો હાલ.
લ્યો હાડો હેડો હરીજી.
ખેગાજી મોસલ આવજો.
હાય બેહો. નહીં ભાળી તાકી રહ્યા છો?
હવે શાંતિ થઈ મફુજી હો.
હા, હું તારે રોજ વાઘ આવે વાઘ આવે, વાર્તા પૂરી. પણ એક વાત સમજાતી નહીં, પેલા કાકો ભત્રીજો હવે ખેલ કરીને નીકળ્યા કે પેટમાં દુખે છે, દવાખાને જાવ છે ને મારે એ ચોથી આય.
મારા વડે ખેલ કરતા તારે છેતરી ગયા આપણે.
મને લાગે છે અરે ચોકડી પર હંતાઈ રહેલા છે અને પેલાને ફોન કરી દીધેલો હરિયાન.
ઓવે અરે ત્રણ એક મળે ને મફુજી આપણી સીઆઈડી કરેલી છે બોલો.
તો કે તો ગમે તે કરતા, હવે એનાથી કોઈ ના વળે.
બાપુજી ઘડિયાળ તો બતાવો મન.
હવે તો વળી ગયું.
તમે નથી ભાળી?
મેં તો જોઈએ તાણે.
હાલ ચો જોઈ છે.
જુઓ જુઓ
પણ હોય સોટો કે ઓય શું કેમ ઉડ્યા આયા? તમે જો અદાણ્યા છો.
તમે જોઈએ ઘડિયાળ
તે મફુજી
મારી છે ઘડિયાળમાં છે શું એવું ગાયબ કરી નાખે છે?
પહેરજો તમે.
લાવ હું પહેરીને બતાડું ગાયબ કેવી રીતના થવાય હું તમને બતાડું.
ઓ તારી ગાયબ થઈ જાવ છે શું?
અમન પાગલ સમજ્યા છે?
આખું આખું જતું રહેતો યાર, હાથમાં ના આવે.
નહીં જવું નહીં જવું બસ.
વિશ્વા નહીં આવતો,
હવે હવે મોટા હાથમાં ના આવે.
ઘણો વિશ્વાસ કર્યો,
મફુજી હજુ વિશ્વાસ નહીં આવતો શું તાજ તાજ કરો અમારો હોમાં?
વિશ્વા ના આવે.
વિશ્વાસ તમારો વિશ્વાસ ઘણો કર્યો.
પેલો નહીં કહેવત કે ખરગોશને શિકારી પર કદાચ વિશ્વાસ આવે, પણ મને નહીં આવતો.
મફુજી અમને તમારા પર વિશ્વાસ આવ્યો ને એટલે આલી ને તમે કાકા ભત્રીજા ના આલી હો તારી.
તે અમારા પર તો આખું ગામ વિશ્વાસ કરે છે. અમે કોઈ દાડો આ સુધી કાર્ય ખોટું કર્યું જ નહીં. એક તો બતાડો તમે.
તમારે તાર અમારા પર વિશ્વાસ મેળવો પડે.
ખેગારજી પહેરાવજો.
ખેગારજી સી રીતનું પહેરા હે ઘડિયાળ?
લાવ પણ હું બતાડું
ઘડિયાળ ઊંધી પહેરી મફુજી તમે. હમી પહેરશો તાણી વખા હે. હમી પહેરો.
શું બોલ્યા?
હું બતાડું ના.
એ!
હવે પહેરો, હવે વખા.
પણ આપણા ઘડિયાળને પહેરવી નહીં ને ચોક વ્યવસ્થિત મેલ લ્યો.
પણ આ તો ચેક તો કરાય કે
હા
પણ હું હું ચેક કરી હું લેહો તમે?
આ તો સંકટ સમય આવે તો પછી નહીં કહેતું ભગવાને કીધેલું છે કે હણે આને તો હણવું.
ઓય
આ તો કદાચ એવો સમય આવી જાય અને ઉપયોગ કરવી પડે.
હા હા
થઈ ગયો હું ગાયબ?
ના
નહીં ચોયા બેઠા હોયની હોય.
શી ખવરાય છે?
તમને હા દોત આવી.
મને તો હસું આ
ખેગારજી થઈ ગયો?
ના રે ના મફુજી શીખવાડો કે
લાવ હું શીખવાનું.
વારો વારો,
ના પણ ડાયરેક્ટ ડાયરેક્ટ એ નાખ્યો હોરી શીખવાડો.
હા
હાથે ને હાથે શીખવાડો.
મફુજી ગાયબ થઈ ગયા તમે?
ગાયબ થઈ ગયો?
હવ જોઈ ગયા મફુજી.
એટલે હો એટલે વાઈન વળી એવું થાય.
બાપુજી ગલી કરજો ની
મફુજી ગલી કરો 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 ખબર પડે હોય.
મફુજી હવે નાટક કર્યા વણા એની શોપ દબાવો એટલે પાછા આવી જાઓ.
કોનું થયું?
બીજી બે દોકી
તો અમે અમને ખબર હતી કે ઘડિયાળ પહેરશો એટલે તમારી બુદ્ધિ ફરશે.
બાપુજી તો
મફુજી તો
ત્યાં
હા
બાપુજી, આ નજારો આજ મેં પહેલી વખત જોયો, માણસને ગાયબ થતા ના બધું. બોલો, ખુશ થઈ ગયો હું
હા હો, આપણે
ખરેખર ખરેખર મજા આવી જાય છે.
તો.
તો
મજા આવી ગઈ. છેલ્લે જાતે રી કાઢી ગયા અમારું પે.
અમારે પર તો ઘણી બધી કાઢવાની હતી, પણ હવે મેં વચન લઈ લીધું છે.
હેડો, હવે બધું પતી ગયું. તલાજી ફૂમતાજી ને એકડો હેડો, હવે તમારું કોઈ કામ નહીં હવે.
ગરજ મટી ગઈ હવે.
અને વાપરો મારી વાત કે આ ઘડિયાળ મારા જોડે રહે છે, તમને બધાને વિશ્વાસ આવે છે ને?
અરે મફુજી, તમારા ઉપરની ભરતજી ઉપર તો ગળા સુધી વિશ્વાસ, ખાલી વિશ્વાસ બીજો ઉપર નહીં.
હવે ખેગારજી નોમ લઈને બોલો, ખબર પડે.
અરે સોખું તમારા પર વિશ્વાસ નહીં, ફૂમતાજી ઉપર વિશ્વાસ નહીં મને. ચમ તાણી
વાત સાચી છે.
ભાઈ, હા હવે ઘણું ગમ્યું છે, ઘણા ઉભા રહ્યા છે બરાબર. તું હવે શાંતિથી ઊભો થઈ જાય છે હવે.
હા, વસ્તીની વાદે સડીને બોલશો ને.
હા
અને વાપરો બીજી વાત કે આ ઘડિયાળ મારા જોડે ને ભરતજી જોડે રહે નહીં એટલી ઘડા અમે એવું વચન લેશો કે અમે કોઈ ખોટું કાર્ય કરશો નહીં.
નહીં તો વિશ્વાસ છે
હમ
વભળો બાપુજી, તમે છે ને ઘડિયાળ પહેરીને પહેલા તો કાકા ભત્રીજાને ને હરિયાન મારો તમે,
હવે
હા,
પણ એ ખોટું કાર્ય નહીં.
કોઈ નહીં.
હવે કોઈને મારવા નહીં.
એક જો કૂતરા વાજે અમાર કૂતરા જેવા થવું નહીં.
હા
કૂતરું લવ નાખે, આપણે ના નાખવાનું હોય. વાતો કરો છો તે.
હા ને હેડો હવે તમે
હવે નીકળવાનું કરો તો બે જણા હેડો હવે.
કોમ હશે ઘેર તમારે.
કોઈ કામ નહીં તમારું, પટી ગયું.
ફૂમતા કાકા હેડો હવે, જો હાથીઓનો તોલ થતો હોય ને એ ગધાડો તો ધડામ જતો હોય.
હા, સાચી વાત છે, સાચી વાત છે,
હેડો
હારું હેડો.
અને વાપરો મારી વાત, એવું ધારતા હોય ને કે તમારી અમને બીક લાગે, તમારી બીક નહીં લાગતી, પણ બીક અમને થોડી થોડી કાકા ભત્રીજાની લાગે છે.
કશો વાંધો નહીં.
હા
ઓય
બીક તો હવે તો મારો ભગવાન લાવશે હવે, હોત રાખજો.
કેમ કે પેલો હરિયો તો જોધપુરી ઉંદેડો છે, એનું તો મગજ ઉડતું નહીં, પણ આ કાકો ભત્રીજો રહ્યા ને એનું મગજ બહુ દોડે
હેડો. ઓય, એની વર રાખવી પડે એમ બાપુજી. અને આ ઘડિયાળ મેલો ને તો એવી જગ્યાએ મેલજો ને, એટલું વિચારીને મેલજો એમ.
કે વાયના કાકા ભત્રીજાના મગજ બબે ફીટ કર્યા છે કે શું ભગવાને?
શીખેર
રાતના દોડે છે ને દાડે દોડે છે મારા છે,
અરે ઘેર તો ઉભા જ નહીં રહેતા.
ધંધા ધીર્યા છે.
ફૂમતા કાકા, તમે ખરેખર હાથે કરીને પગ ઉપર કોળીઓ લેવડાવરાયો.
અહીંયા ભાઈ કેમ
હા, શું ચો બોલવાના આવતું તું તાણ?
તલાજી હારું ના બોલું તો આ મારી જીભ કપાઈ જાય એમાંથી વાત કરો છો તે પછી શું કરું?
ફૂમતા કાકા, આવા તો તમારી પાસે કેટલા આફત આયા કહો. મેં બધી ફેર તમને નતા બતાવી લીધા.
પણ આર્યું આફત ખતરનાક હતું એટલે ભાઈ પછી મારે ભૂલી જવું પડ્યું. વાત કરો છો તે.
આ તે બોલી ગયા તો તમે જોયું કે ના જોયું? બે બાદથી રહ્યા કે ના રહ્યા? આપણે પેલી બાદથી રહ્યા, આ બાદથી રહ્યા, ઘડિયાળ વગર ના રહ્યા.
પણ વાત સાચી, પણ એના કરતા આપણે જીભ બના રહે એ તો એના કરતા તો સારું કે એમ.
સારું હળો, હવે જે થયું હવે પાર પડ્યું થાય શું. અને હું કહું છું, બે દાડા નરવા છો?
હા કેમ
આ ફૂમતા કાકા ઘડિયાળના કઠલમ ને કઠલમ તો મારે તો ખેતરમાં કોમ કેટલું ભેગું થયું છે, એટલે બે દાડા મજૂરી આવો મારી.
આજે હવે દલાજી પણ જો આજ તો નહીં આવું હું, કારણ કે આજ તો મારે કોમ છે એમ.
હા તે કાલથી આવજો,
સારું કાલે આવ્યો, કાલે.
કાલ વહેલા તૈયાર થઈ જાજો. શું કીધું હો?
સારું સારું જો, સારું સારું ભાઈ સારું.
તમે તાર મજૂરી તમને આલી દેવું. હા.
લે કાકા, કોક વિચારો કે હવે શું કરવાનું છે?
ભત્રીજા, હું વિચારું જ છું કે તાર કાચીને મેલ્યા પચીસ દાડા થઈ ગયા અને કાલે એને મને ફોન કર્યો હતો એટલે કે હવે તેડવા ચાણ આવો છો.
હવે હું માર કાચીની વાત નહીં કરતો, માર કાચી શોખ મોહણમ જઈ અને હવે આટલી ઉંમર આઈએ તેડવા ના જવાનું હોય. કો ફોન કરો તો આવતી રે.
ભત્રીજા, એવું ના હોય, કદી બાપડી એકલી આયેલી નહીં એટલે.
એ વાત છોડો, હું તમને શું કહું છું કે આ બે દાડા થઈ રહ્યા છે, બરોબર?
હા,
ઘડિયાળ પેલા મફુજીને લઈ ગયા તારનું હજુ કશું બાર વાત ચમ આવી નહીં.
હવે બાર વાત આપણને ચિયો કહેવા આવે, ચોય હારા હારી છે આપણે. અને હું તને હવે એક વાત કહેવા માંગુ છું કે આ ઘડિયાળ બળિયાળ પડતી નાખો અને આપણા ધંધે વળજી પણ આવો હરીજી.
ચમ
શું પડતું નાખવાની વાત છે?
આ ઘડિયાળ ને બળિયાળ બધું પડતું કરીને કીધું આપણા ધંધે લાગો તો કોઈક ભાળશે ને કોઈ નહીં ભાળે.
બેહો તમે મોસમ બેહો.
લે એમ
એ કાયા થયા વાળા મારી વાત વાપરો કે તે દાડ ઘડિયાળ મફુજી લઈ ગયા, બરોબર?
હોય
બે દાડા થયા થઈ ઘડિયાળનું એને શું કર્યું એની કોઈ વાત ગોમો વાપરી તમે?
કશું સસુર્યું થયું નહીં.
તામન હવે તને ચિયો કહેવા આવે? તમે જો હારું રાખ્યું છે પેલા.
અરે વાતાવરણ તો થાય કે, હા કોક તો વાત થાય કે આવું આમ થયું ને આવું આમ થયું એવું તો.
હા, વાતાવરણ તો ગોમમાં થાય કે.
મારી વાત સાંભળો, વાતાવરણ થોત ને બધુંય થોત, પણ એમાં જે પેલો ભરતજી ચમચો રહ્યો ને એ કોઈ નહીં ઉજવા દે
અલ્યા એ કાળીંગડું અમે ઓછું નહીં, મને ખબર, હું તો ઠેઠનું ઓળખું
તાણે.
અને હરીભા, હું કહું છું, પેલા ડાબડી મુઠાઈ જઈને જોયા હતા, એ દેખાતા નહીં.
એને. ના નહીં દેખાતા
અને ચાલ્યો.
કાકા મને એક જ કાકા મને એક જ વાતની બીક છે
એ નહીં.
હા
કે અરે ચાર પાંચ જણા ભેગા થઈ અને જે આપણે વિચાર્યું હતું હીરા ધંધા પર ચડી જાય ને તો કાકા આપણી પથારી ફરી જાય.
હા લ્યા ભત્રીજા, એ વાત સાચી છે. અને એમાં પેલા ભરતજી ઠેકણાનું મગજ ઘણું હેડે મારા ઓળશાનું.
હા, એમ કહું છું કદાચ થઈને એને ઘડિયાળ પહેરી અને બારા પર થઈને ચોરીઓ કરવાનું વિચાર્યું તો તો કાકા આ તો રૂપિયાવાળા થઈ જાય પછી.
અરે આ તો કાઠું પડી જાય આપણને.
વાત સાચી છે. અરે છેવટે આપણો નોકર રાખી ને ઘરમાં.
અરે હરીભા હરીભા, તમારા ઉપર તો હવે અંદરથી તો એટલો કાળ સડી જાય છે, પણ હવે મજબૂર છે, હવે શું કરવું હવે?
એટલે મને મારા પર ઘણો કાર થડા પણ શું કરું કે તાણી આ ઘડિયાળ શાંતિથી હાચવીને બેસી ગયો ને તો સારું હતું.
કેમ તમે તો ભલા આદમી બધા ઊંધા હાથ કર્યા છે યાર.
કોઈ હું હાથો હાથ જઈને નહીં હાલતા, વાત જેવી કરો તમે તો.
કાકા વાત તો તમારે લાખ રૂપિયાની છે હો, કે હવે આપણે ઘડિયાળ ચેડે પડ્યા ને સાદા તો ભૂસે મરશે.
હું શું કહું છું, મફુજી ઉઠાઈ લ્યા.
હા, મફુજીને ઉઠાઈને શું કરવાનું?
અરે ઘડિયાળ તો તે દાડ હેરા લઈને હેડ્યા છે.
હવે ઘડિયાળ આટલી ગળા એક બે જણા જોડે ફરતી હતી ને હવે એના રક્ષક પાંચ જણા થયા છે.
તો
અને એમાં તમે મફુજીને ઉઠાવવાના વાત કરો, મફુજી એટલે કોઈ ઢેકલું બીજાથી વાત કરો છો. હવે એ માણસ કેવો છે ખબર છે? હો ઊંછારન મારીને આ ઊંછાર મોટો થયેલો છે.
તમે પણ કોક કરીને ખબર પાડો કના ફાન છે ઘડિયાળ. જો ખેગર જેવા એબલું બેબલું બાણે છે તો મારીને લઈ રહ્યો.
અરે ખેગાર ના હાથમાં દવા દે ઘડિયાળ. જો પેલા બે દાણા તો હાથમાં હાલે જ નહીં, બરોબર? ખેગાર ને ના હાલે ઘડિયાળ, કો તો ભરતજી જોડે હોય, કો તો મફુજી જોડે હોય.
આ બેન થી ત્રીજા જોડે કોઈના જોડે નહીં હોય.
તો આ બેનું કરવું શું પણ?
હવે હાલ તો હવે એ તો આપણે વિચાર છે, પણ હાલ કાકા તમે જે કહેતા હતા ને હીરું કરવું પડશે. રૂપિયો વધ્યો નહીં હવે તો જોડે.
હું એમ કહું છું કે આ તાર કાચીને લેવા જવા ભાડું નહીં બોલ.
અને હું શું કહું છું એક વાત, હું એ તમારા અંગાત ફરી ફરીને હવે આળહું થઈ ગયો છું. કોમ કરતા જોર આવે, ચાર દાડથી ખેતરમાં ગયો નહીં. આ ચોરીના જ વિચાર મગજમાં ગુમ ગુમ કરે છે મારતો.
હું કહું,
હા,
ખેતરમાં ઓટો મારવા ગયા હતા?
ના,
આ કોઈના બોર હોય ખરાબ બપોરે કોઈ હાજર ના હોય, કેબલ બેબલ ઉઠાઈ લઈએ.
અલ્યા એ તો અમે કેબલ ને મોટર બધું પડ્યું જ હોય.
તાપે મોટર તો અંદર હોય, તળિયે તો આહો લેવા.
અલ્યા ફેલ થયેલી
હરીજી, એ આપણે ત્રણ જણા ઉપાડી ના હેડીએ કન હેજી હેજી શું કેડ્યો ભગવાન ધંધા કરો છો.
કેબલ તો લાવશે કે
કેબલમાં એકલું તોબુ આવે.
હા
તો પછી તો આવાના ભાવ અભડ્યા છે તારે?
હા એ બરોબર છે.
તમારે આપવું છે? પણ જો આમાં ગેરંટી નહીં હો, પકડાઈ દો તો મારે ખાવી પડે.
ઓવે
પણ
એ તો હા હું જવાબદારી પે.
હા,
અને આમાં એક નિયમ છે અમારો કે પકડાઈ દો તો ગમે એવી માર પડે મોઢું નહીં ખોલવાનું, કોઈને
હા
મોટું નહીં ખોલવાનું.
નામ નહીં.
અને ત્રણેમથી તો તમે પકડાઈ દો ને તો અમે બે દોડશે નહીં. કાકો પકડી દા ને તો આપણે બેન નહીં દોડવાનું, હું પકડાઈ દઉં તમારે બેન નહીં દોડવાનું, ઉભું રહેવાનું.
હા
એવું ચિંતા ના કરો તમે તાર.
ઓય
જો કદાચ થઈને હું પકડી ગયો ને હોમેલો દેતો છે ને તો મોઢામાંથી બોઘા નીકળશે, પણ તમારું નામ નહીં નીકળે.
એ વાત સાચી.
હા, એવું.
હેડો.
ના સમજાઈ દેવા સારું યાર આપણે.
ના ના હેડો.
આટલી ગળા ઘડિયાળ ચીડે આપણે રખડ્યા ને, આટલી ગળા તો ચોરીઓ કરી હોત ને કાકા.
આ એ બધું જવા દે ને હેડ ક્ષેત્રમાં જ તે કોક આતાર કાચીને લેવા જાય એવા આવી ને કે બાપડી એ બેહરી છે હવે તો તો વાળા કંટાળ્યા છે.
હવે માર કાચી વચ્ચેથી હવે ટપચી ગઈ હોત તો સારું હતું, તો આમ તો ના હોત. હવે જોવાય બે દાડા હુળીએ સડકી નહીં, સીધી પિયર ઉપડા છે, મારા ઓમ છે મારા તેમ છે.
અલ્યા પણ એ
પણ એ જાય છે સારું છે કે આપણે બેન જબ ફરવું એમ ફરતા ફાવે છે.
તને એમ નહીં, આટલી બધી માથાકૂટ લાગતી હોય ને તો પેલી ઝેરની બાટલી આવે ને એની લાઈન આલી દેવાય.
અરે હું કહીએ વિચારી તો પણ આર્યા મરી દો, એમણે આર્યા મરી દોય.
અરે કશું નહીં, ત્રણ દાડા પેલા મગજની કોઈ ટપ ટપ બહુ પાણી બંધ થઈ જાય.
એ હરીજી એવું વિચારશો નહીં, શું કા તમારે જેવા નરવા કરો છો અમન
અમે નવરા થઈ ગયા ભાઈ. અમારે તો અમે જઈ સુખ કેટલું હતું અમારે ઘેર તો
તાણે તાણે. અને ભલા જ અમારે તો ઓન કાચી ઓના કેટલા ઓના કરે છે. આ તાર આવશે ને તો ઓના ઓલે કમ્પ્લીટ એની મગફળી લઈને આવશે લ્યો.
સાલ છે અમારી એ મેકલાજો થોડી.
તાણે
એ હવે વાત પડતી મેલો, હેડજો અત્યારે.
હેડો.
ફૂમતા કાકા, ખરેખર આજ તમે મજૂરી આયા ને સારું કર્યું.
અલ્યા ભાઈ આયા છે પણ આ મારી બીજી આ ગરમી જોજો તમે.
ફૂમતા કાકા, વાદળાથી ગરમી તો હોય કે ના હોય?
સાચી વાત છે.
આ
અને હું શું કહું છું, આ ટોકવાનું કરે પછી પેડું કરી હવે તાણી બરાબર.
આ તો ઢોચી જ કાઢવાનું છે ને કે વરસાદ આવશે હોજે. હાલો ફટાફટ ભેગા કરવાનું કરો.
અને જલાજી
હા
મને એક વાત ખબર નથી પડતી કે મારું બેટું હું આવ્યો ને તારની મજૂરી નક્કી નથી કરી, એટલે મજૂરી શું હાલશો?
ફૂમતા કાકા મજૂરી તો મજૂરી લેવી તો મજૂરી ને એવું હશે તો પોસ પૂળા લઈ જાજો.
પૂરા તો હવે શું હું ખાઉં? વાત કરો છો હજી?
આ તો બધા આલે છે ખેતરવાળા એવરે એટલે કીધું.
અલ્યા ભાઈ મારે તો બ્યાવ છે યાર.
સારું મજૂરી હાલ છે હડો.
તમે યાર આખું ભૂત મારી નાખો.
એ કાકા, એ ડકતા ડકતા હેડ્યા છો તો એ ચો કેબલ પડ્યા છે, તમે કાપી નાખતા રહો.
અલ્યા ભત્રીજા બધુંય થાય પણ થોડા ઉતવાળા તો હેડવું કે નહીં? તું તો શીખર આટલી જવાનીમાં ભઈ ગયો હોય ને એવી રીતના હેડે છે.
હા
હું હું તો બધું હેડી કહું છું, પણ હું તમને બેન જોતો હતો. અરે ભા, હું કહું તમને કે આપણે બોર ઉપર જઈએ બરોબર, પણ આપણે બોર તો નક્કી કરવો પડે કે આ બોર ઉપર કોઈ આધાર નહીં કે હોય કારણ આપણે કેબલ કાપે એમ.
હા હા
હા
અલ્યા બોર નક્કી ના કરવાનો હોય, કેબલ પડ્યો અને કતરીને હેડતા સીધા.
હવે એ તો આપણે લાઈન નાશો ખરો કે આપણે કાપીને જતા રહે એમ.
તાણી
અલ્યા એમ નહીં, જો ઓમાં કેવું છે ખબર છે, આપણે ચોરી કરવા દો ને કોઈ બી બોર હોય ને તો પહેલા પાણીના બોને જવું પડે. પાણી પીવા જવાનું અને જો ધણી હાજર હોય તો એકન ચોરી નહીં કરવાની, અને ના હાજર હોય તો કેબલ ગભે કરીને હેડતા.
ઓ તારે હરીજી, તમે તો નક્કી ચોરીમાં જ મોટા થયેલા છો.
વાહ અરે વાહ વાહ કાકા, આવી રીત તો આપણે આખા ગામના બોર ઉપર ફરો ને તો કોઈ એમ ના કરે.
અલ્યા
કોઈ જ ના કરો ને એમ.
તો પછી
તાણી
અને ઉનાળો છે થાવના મનમાં પાણી પીવા આયા હશે બાપડા.
હા, હડો હડો હરીબા.
હેલો.
અને હરીજી હું કહું કે કેબલ કાપો ને તો ભારે વજનમાં કાપવાનો, પણ સાથે પેલો જર્મનનો વાયર ના કપાઈ જાય, ધ્યાન રાખવાનું.
હા હોય હોય
ના ના, કેબલ તો ઓળખાય હવે.
વાત સાચી.
તાણી
અને હું શું કહું છું, એ બધું મેલો પડી આપણે હેડો પેલા પેલા. આ હા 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 ઓ તારી,
અમારા ખાપરો ને ઝવેરો હોય શું કર્યું છે?
એટલે ભેગું બાબા મળ્યા શું આયા તો
ભેગું નહીં, અરે પેલા જલાજી ખેતરમાં પૂડા ભેગા કરો એ મને લાગે.
આ ડોહો મજૂરી જવા મળ્યો એમ હવે.
મજૂરી તો કે ઘડિયાળ તો પેલા લઈ ગયા હવે.
હવે મત મારી વાત આપણે મજૂરી આ છે કે અમે કોઈ એનું પ્લાનિંગ હશે.
મજૂરી
હા
તાણી
પ્લાનિંગ તો હો ગમે એવું રહ્યું કાકા, હવે અરે હાથમાં જ હવે આયા છે. હાડો,
ભત્રીજા, હું એને હલકાર કશું કરવું નહીં. તમે બે જણા પૂળા ભેગા કરો અને હું એને બે રૂપિયા નાખીને દારી હળી સોંપીને હળકાઈ જ મારા.
સાચી વાત છે.
બરોબર છે.
તાણી હો જાતા
તાણી.
આને આને હાડકે હાથમાં ના બાજુ કોઈ.
તાણી રશા રશા થઈ જાવી જોવે.
હા, મારું પોંથો પાટણ, હા.